છોટાઉદેપુરમાં સામાજિક શૈક્ષણિક ઉત્થાન માટે ઇકો યુનિટી ટ્રસ્ટનો પ્રેરક પ્રયાસ. એન્કર: નમસ્કાર દર્શકો, આજે અમે લઈ આવ્યા છીએ એક મહત્વપૂર્ણ સમાચાર જેનો સંબંધ છે છોટાઉદેપુર જિલ્લાના વસેડી ગામમાં આયોજિત સામાજિક શૈક્ષણિક ઉત્થાન કેમ્પસના ખાતમુહૂર્ત સાથે. છોટાઉદેપુર Eco Unity Tribal Progress Initiative Charitable Trust દ્વારા લાઇબ્રેરી, શૈક્ષણિક અને સમાજના વિકાસ માટે ખાસ કેમ્પસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા પંચાયત છોટાઉદેપુરના કારોબારી અધ્યક્ષ શ્રીમતી શર્મિલાબેન રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી કલ્પનાબેન રાઠવા, નગરપાલિકા પ્રમુખ શ્રીમતી મંજુલાબેન કોલી સહિત અનેક મહિલાઓ, શિક્ષકો અને સમાજસેવકો ઉપસ્થિત રહ્યા. શર્મિલાબેન રાઠવા દ્વારા રૂ. 5 લાખ, રાજેશભાઈ લગામી તરફથી 1 લાખ અને માધુભાઈ રાઠવા દ્વારા 51,000 રૂપિયા શૈક્ષણિક વિકાસ માટે આપવાનો વચન આપવામાં આવ્યો. ઇકો યુનિટી ટ્રસ્ટના પ્રમુખ ગોપાલભાઈ રાઠવા અને અન્ય અગ્રણીઓએ ઉમદા કાર્યોમાં સહભાગિતા દર્શાવી. કાર્યક્રમનું સંચાલન જશોદાબેન રાઠવાએ સુંદર રીતે કર્યું અને વિનોદભાઈ વનારે આભાર વ્યક્ત કર્યો. પર્યાવરણ જાળવણી માટે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, છોટાઉદેપુર. આવો વધુ સમાચારો માટે જોડાયેલા રહો.
પણ અમારી સાથે સાથે પુરુષનો પણ દિવસ હોય છે, કારણ કે જ્યારે કોઈ પણ કાર્ય કરીએ છે, બહેનો, મહિલા આગળ જતી હોય છે ને, ત્યારે એક સ્ત્રી પાછળ એક પુરુષનો પણ હાથ હોય છે. એવા આજે આ કાર્યક્રમમાં લાઇબ્રેરી 8મી માર્ચ વિશ્વ મહિલા દિવસની ઉજવણી પ્રસંગે જ્યાં ટ્રસ્ટના આયોજક એવા ગોપાલભાઈને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને હમણાં જ વાત કરી કે લાઇબ્રેરી માટે 5 લાખ રૂપિયા, હું વિચાર્યું કે આ બાળકો બેઠા છે, આમાંથી કોઈક નર્સમાં જશે, કોઈ પોલીસ બનશે, કોઈ આરએફઓ બનશે, એવી રીતે આગળ જાય અને લાઇબ્રેરીમાં વાંચે. એટલે મેં કીધું કે મારી ગ્રાન્ટમાંથી 5 લાખ રૂપિયા હું ફાળવી દઈશ. તરત જ ગોપાલભાઈને સૂચના આપી. આ પ્રસંગે ઉપસ્થિત આપણા તાલુકાના લોકપ્રિય, જનપ્રિય એવા પ્રમુખ કલ્પનાબેન અને ડુંગરવાતના સરપંચ, જેને હમણાં એવોર્ડ પણ આપ્યો છે દિલ્હી ખાતે, એવા બીનાબેન અને નર્સિંગ, જે એટલી બધી દીકરીઓને સાચવવું પડે છે, કારણ કે 400 તો દીકરીઓ હશે જ, એનું મેનેજમેન્ટ કેવી રીતના કરવાનું? એ બેન રાત્રે પણ જાગવું પડે, દિવસે પણ જાગવું પડે અને તમારા માટે ચિંતા કરીને સેવા આપે છે એવા ભાવનાબેન અને જે બાલ મહિલા અને બાળ સખી વન સ્ટોપમાંથી જે નાની દીકરી હોય છે, જેને પ્રથમ ડિલિવરી થતી હોય છે, એવી નવી જ દીકરી હોય એને એક જે નાની પરિયોજનામાંથી કીટ આરોગ્યમાં આપતા હોય છે, એવી એના પણ કીટ આપતા હોય છે. અમુકને ખબર નથી હોતી, એવા બહેનો સેવા આપે છે, એવા બેનશ્રીઓ ચાંદનીબેન, સબાનાબેન અને એક મહિલા તરીકે પોલીસની જવાબદારી પણ નિભાવે છે એવા બેનશ્રી અને આજે વનરક્ષક માટે ભાઈઓ તો નોકરી કરે છે, સાથે સાથે બહેનો પણ જોરદાર એવી નોકરી કરતા હોય છે એવા ફોરેસ્ટર હંસાબેન, બેનશ્રીઓ અને અમારા જોડે કયું ગામ, શારદાબેન, શારદાબેન અને આગેવાનો વિનોદભાઈ, નિરંજનભાઈ, યુવા નેતા સંગ્રામભાઈ, માધુભાઈ, વિઠ્ઠલભાઈ અને શિક્ષક ગણો. હમણાં જ વાત કરી કે આપણે લાઇબ્રેરી અને કેમ્પસ ઊભું કરવાનું છે. ગોપાલભાઈ આવીને મને કીધું કે આપણે ટ્રસ્ટ દ્વારા ઊભું કરવાનું છે. ટ્રસ્ટ તો ખરું, પણ અમે બધા ભાજપવાળા પણ સહયોગ આપવાના છે એમાં. અને વધારેમાં વધારે મહેનત કરીને આ બાળકો બેઠા છે અને મારી વાલી દીકરીઓ બેઠી છે, એ આગળ ભણે અને આગળ વધે. હમણાં જ ભાવનાબેને વાત કરી, શંકર ભગવાનની વાત કરી ને, અને આ ભાઈએ કહે છે કે ના, પાર્વતીની બી જરૂર પડે, શંકર ભગવાનની બી જરૂર પડે. તારે એક મને વાક્ય યાદ આવ્યું, જ્યારે અટલ બિહારી વાજપેયીએ કાવ્ય લખ્યું હતું, ભારત કોઈ ભૂમિ કા ટુકડા નહીં હૈ, એક જીતા જાતા રાષ્ટ્ર, ये वंदन की धरती है, अभिनंदन की धरती है, ये अर्पण की भूमि है, ये तर्पण की भूमि है। इसी नदी नदी हमारी ये गंगा है, इसका कंकण। जिएंगे तो इस भारत के लिए और मरेंगे तो इस भारत के लिए और मरने के बाद।
આપના જિલ્લાના કારોબારી ચેરમેન એવા શર્મિલાબેન તેમજ ડુંગરવાટના સરપંચ બીનાબેન, સ્કૂલ નર્સિંગ સ્કૂલના પ્રિન્સિપાલ તેમજ સખી વન સ્ટોપની બહેનો, ફોરેસ્ટમાંથી આવેલા મનીબેન, હંસાબેન તેમજ સામાજિક આગેવાનો, કાર્યકરો અને ઉપસ્થિત આરએફઓ શ્રી એવા નિરંજનભાઈ, અમારા ગામના વડીલ એવા પટેલ કાકા, ડેપ્યુટી સરપંચ, મારા જીવન સાથી એવા સંગ્રામસિંહ અને ઉપસ્થિત માધુ સાહેબ જે જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ છે, તેમજ ઉપસ્થિત મુકુંદ કાકા અને અમારા ગામના પૂર્વ માજી સરપંચ એવા ભૂરસિંહ કાકા. આ તબક્કે હું એટલું કહેવા માંગીશ કે વિશ્વ મહિલા દિનના દિવસે આ વસેડી ગામમાં ખૂબ જ સારું એવો પ્રોગ્રામ થઈ રહ્યો છે, જે લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. એના માટે સૌએ જોરદાર તાળીઓ પાડો. નારી એ બધે જ બેઠેલી છે. રાષ્ટ્રપતિ પણ છે, અત્યારે આપણા જિલ્લામાં પણ પ્રમુખ છે એ પણ મલકાબેન છે, તાલુકામાં પણ હું છું, કલેક્ટર બેન પણ એ પણ નારી છે, કારોબારી પણ નારી મહિલા એક સરપંચ છે, બધા એ નારી જ નારી છે. આજે સ્ટેજ પર નારી ભરાયેલું મહિલાઓ છે. અને આ પ્રસંગે તમામ ટ્રસ્ટીઓ છે, આખી ટીમ, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ ખૂબ જ સારું કામ થઈ રહ્યું છે અને વિદ્યાર્થીઓ, આ વિસ્તારના વિદ્યાર્થીઓ અહીંયા આવી વાંચશે, ન જાણે કોઈ અહીંયાથી આઈએએસ પણ બની જાય, આઈપીએસ અધિકારી બની જાય, એટલે ખૂબ જ સારું અને કામ થઈ રહ્યું છે. આ પ્રસંગે વધુ ના કહેતા હું મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આજ રોજ 8મી માર્ચ વિશ્વ મહિલા દિવસના દિવસે વસેડી ગામે Eco Unity Tribal Progress Initiative Charitable Trust દ્વારા સામાજિક ઉત્થાન માટે અને લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તેમાં શર્મિલાબેન રાઠવા, કારોબારી અધ્યક્ષ, જિલ્લા પંચાયત છોટાઉદેપુર અને છોટાઉદેપુર તાલુકા પ્રમુખ કલ્પનાબેન અને નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન ઉપસ્થિત રહ્યા અને ગામના અને આ જિલ્લાના વડીલો, વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા અને કારોબારી અધ્યક્ષ અને અન્ય લોકો આર્થિક સપોર્ટ કરવાની વાત મૂકી છે અને આ કેમ્પસને શિક્ષણનું હબ બનાવીએ એવું અમારો વિચાર છે. એમાં જિલ્લાના તમામ લોકો સહભાગી થાય એવી આશા સાથે જય હિન્દ, જય ભારત.